ગુલાબબેન કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
આજે આપણે આવી ગયા છે એક નવી રેસીપીની સાથે. તો આપણે રેસીપી બનાવવાની છે સાબુદાણાની ખીચડી. તો એ ખીચડી વઘારવા માટે આપણે બધો આ સામાન લઈ લીધો છે. એક ટમેટું લીધું છે, લીમડાના પાન લીધા છે, લીલું મરચું અને કોથમરી. તો હવે આપણે આમાં પહેલાં તેલ આવી ગયું છે, તો આપણે એમાં થોડીક નાખી દઈશું હિંગ અને બે લીધા છે લાલ મરચાં અને એક તમાલપત્ર, તેજ પત્તા, અને હવે નાખી દઈશું જીરું. પછી નાખી દઈશું લાલ મરચાં અને તેજપત્તાને મિક્સ કરીને સરસ રીતે એવું પકાવી લેશે તેલમાં. અને સાબુદાણા આપણે પહેલાં જ પલાળીને રાખી દીધા છે. તો હવે નાખી દઈશું લીલું મરચું. ઢાંકણને કરી દેશે બંધ, ન કરાતા બારે ઉડી ઉડીને આવશે. હવે આ રીતે આપણે આપણે આને મિક્સ કરી લેશું. અને સાબુદાણા આપણે છાશમાં પલાળ્યા છે એ પણ તમને હમણાં બતાવી દઈશું. બટેકા આપણે બાફી લીધા છે. તો પહેલાં આપણે ટમેટા હવે એમાં એડ કરી દઈશું. એને પણ સારી રીતે એવા મિક્સ કરી લેશું. તેલમાં જ આપણે બેથી ત્રણ મિનિટ આને પાકવા દેશે અને ઢાંકણને કરી દઈશું બંધ. હવે આપણે નાખી દઈશું આમાં કાળું મીઠું આવે છે એ, કેમ કે આપણે ફરાળી બનાવવાની છે ખીચડી, એટલે આપણે મીઠ સરસ એવું પાકી જાય અને ટમેટા સરસ એવા પાકી જાય. આપણે પહેલાં મીઠું નાખી દઈએ એમાં અને પાછું બેથી ત્રણ મિનિટ પાછું ઢાંકણ ઢાંકીને રાખી દેશી. આપણે સાબુદાણાને છે દસક વાગે પલાળ્યા છે, સરસ એવા જોઈ શકો છો પલળીને તૈયાર થઈ ગયા છે, એવા મોટા મોટા થઈ ગયા છે, એટલા બધા ફૂલાઈ ગયા છે અને એકદમ સરસ એવી છૂટી છા ખીચડી. બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે જોઈ શકીએ છીએ સરસ એવા ટમેટા અંદર સરસ પાકી ગયા છે. તો હવે આપણે ઢાંકણને ખોલી અને આપણે બટેકા એમાં એડ કરી દઈશું. એને પણ આપણે તેલમાં સરસ એવા ફ્રાય કરી લઈશું. પછી આપણે બધો મસાલો એમાં એડ કરતા જઈશું. અડધી ચમચી નાખી દઈશું આપણે હળદર, એને પણ સારી રીતે એવી એમાં પકાવી લેશી તેલમાં. એક ચમચી નાખશી આપણે લાલ મરચું પાવડર, તીખું મોરું તમારા હિસાબથી તમે રાખી શકો છો. અડધી ચમચી નાખશી ધાણા પાવડર, એને પણ સારી રીતે એવા મિક્સ કરી લેશી.
અડધી ચમચી નાખી ચાટ મસાલા, એનાથી પણ સરસ એવો ટેસ્ટ આવે છે. જોતા જ આમાં મોઢામાં પાણી આવી જાય એવો સરસ વઘાર થઈ ગયો છે આપણો. તો હવે આપણે સાબુદાણા આપણે આમાં એડ કરી દઈશું. હવે આપણે સાબુદાણા એમાં એડ કરી દઈશું. ચાલો, હવે તમે જોઈ શકો છો સરસ એવી આપણી ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. જો અમારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી જે પણ અમે નવા વિડીયો બનાવી તે તમારા સુધી પહોંચતા રહે. તો હવે આપણી ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એમાં નાખી દઈશું કોથમરી, પછી એને આપણે સર્વ કરી લેશું. કોથમરીને પણ સરસ રીતે એવી મિક્સ કરી લેશું. એમાં આપણે બે સેકન્ડ પૂરતું ઢાંકણ ઢાંકીને રાખી દીધી. તો હવે આપણે જોઈ લેશું, સરસ એવી આપણી ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ગેસને કરી દઈશું બંધ અને વાટકામાં આપણે સર્વ કરી લેશું. તમે જોઈ શકો છો કેવી સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. જો અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો.